ચાલો, આપણે કીડી અને જે કબૂતરની વાર્તા આપણે સાંભળી હતી ને, તો એના આધારે તમારે આ પ્રવૃત્તિ કરવાની છે. વાક્ય સાંભળવાનું છે. જો વાક્ય સાચું હોય, બરાબર, જો યાદ રાખજો, સાચું હોય તો ઘૂ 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 ત્રણ વખત કરવાનું અને જો વાક્ય ખોટું હોય તો સન. શું બોલવાનું? હવે બરાબર સાંભળજો. કબૂતરે શિકારીને ડંખ માર્યો. બરાબર છે. કીડી પાણીમાં તણાઈ. બરાબર. પારેવાના કારણે કીડી બચી ગઈ. કીડીના કારણે પારેવું બચી ગયું. સરસ. શિકારી કીડીનો શિકાર કરવા આવ્યો હતો. કુંજભાઈની કેમ નથી કાંઈ બોલતા? બોલવાનું બધાએ યાદ રાખી. ચાલો, શિકારીની ઈચ્છા પૂરી થઈ. બરાબર છે. શિકારીને જોઈને કીડી ઝાડ પર ચડી ગઈ. ચાલો, શિકારીએ બાણમાંથી ધનુષ્ય છોડ્યું. સરસ, સાચું છે. કીડીઓ શિકારીને ચટકા ભરવા લાગી. સરસ. ચાલો, ક્લેપ કરી દો તમારો બધાના માટે.